સીતારામ બધાય દાયરાની, કી હે બધાય મજામાં? ને અમારે જવો મેં ટાઈગરી ભગવાન ચાલુ કર્યું. આજ તેણી પૂરે દીધો. જવો હું. અને વાગ્યા હતા 9 ને અત્યારે સેટ 9 વાગે આવ્યો. આજ સવારનો આવ્યો નતો ને તે વાહિદાઈ નખાઈ ગયા, ફરિયું વરાઈ ગયું. નકર તો મેં આવતો હોય ને તો વાહિદાઈ ન નખાય ને ફરિયું ન વરાય. ને આવ્યો ઠાવકો. ઠાવકા નેવાનું ચાલુ થઈ ગયા એવું તો કે આજે નહીં આવે. હવારનો મુરે આવ્યો જ નતો, રાતે આવેલ નતો. આજ મેં શેઠ અટાણે આવ્યો. ને આજ છે ત્રીજ, દહામાનો દોરો, તો દહામાનો દોરો ઉજવવો તો આપણે લાફીને બનાવવી થોડીક વાર પછી. આજે તા નાઈ ધોવેન મુએ તે મુર વાવડો કે ને હાવ એકદમ સીધે સીધો વરહે મેં. જવો ઘા કઈ પાંદડો હલે જરા જરા હે. ને એટલે જવો રોવાનું ચાલુ કર્યું. છે ને ભાગી જાય જાનતા. હા, એ હાવ પગું ખવાર હોય ને ઘરમાં ગીરવાનું કરે. એ હાટું એને થોડું ખાવાનું નાખે ને પૂરે દીધો. જવા એટલે બીજો કૂતરો હડી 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 હડી. મેં આવે ને તે ડેલા ખુલ્લા હોય એટલે બીજા કૂતરા આવે. જા એક બીજી નીકળી. હડી. બધા ખુલ્લું ગોડાઉન હે ને તેમાં બેસે જાય. આને તો એક પગમાં કંઈક માર્યું લાગે. એનો પગ નકર છે એ ટૂંકો જરાક. જણે નીકળવું તે ઊભો થયો વાત. 11:15 થયા ને એ પછી ધીરે ધીરે બપોરાનું ચાલુ કરું. માર યા હતા દશામાનો દોરો તી નાવા ગા ને એ હું જરીક લહણ ને ફોલેલા, શાક રોટલાય કરવા જશે, લાફી નહીં કરી હું. પણ આજ થોડોક વેલેરું ચાલુ કરી દઈએ, નકર 11:30 વાગે કરીએ. પણ લહણ ને ફોલવામાં વાર લાગે, તો મેં પહેલાં લહણ ને ફોલેલા ને પછી રોટલા ઘડા, ને રોટલા અટાણ જો ઘડે લે ને તો પછી ઠરાઈ જાય ખાવાને ટાણે તા. તો શાક કીવાનું નાખવું ને એ કંઈ નક્કી નથી કર્યું. મેં લહણ ને ફોલેલા, આદુ ને મરચું નાખીને કૂટળેલા ને પછી શાક રોટલા કરીએ ને એક જણી લાફી કરી હું. જવો આ હેના માખણ ટોપડી ભરાઈ ગઈ ને તે ઊનું કરવાનું હે. તે બહાર મૂકી દીધું, નકર તો ફ્રીજમાં પડ્યું હોય, પણ બહાર મૂકી દઈએ ને તો ઓલું થઈ જાય જરીક, સાસ ને પાણી ને કોઈ હોય ને એ નીકળી જાય.
ને મેં તો તાર હવારમાં આવતો તો પાછો તો જેવો હાવ બંધ થઈ ગયો. આ ઘણી ભીંની જોવાઈ આવ્યા હતા, તો ભીં અમારી હાવી થાય કે હાંજ સવાર હે ખડેલો. એવો જોવાય આવે માણસ. આજ આવ્યા હતા હવારે, ભૂમિયા વદરથી લગભગ હતા જોવાવાળા. એવું કામ કરે. હજી એક છે ને એની વાર હે, પણ આ એવું હાંજ સવાર હે. આણી અમે તારીખ કે કંઈ લખી નહોતી ને અમને કંઈ ખબર નહોતા કે કેદું વ્યા હે ઈ. તો તા હાવ તા હાંજ હાંજ સવાર હોય ને એવું લાગે ખડેલી. તો એવું કામ થાય, વેસા હે તો વેસે નાખ્યું, નકર પછી દોહ્યું અમે. નકર આણી અમારે વેસવી નહોતી, અમારે બીજીની વેસવી હતી ને પછી નક્કી કર્યું કે ગમે એ જે લેવાવાળાને જે ગમે એ લઈ જાય.
રૂપારી પાડી આવી એટલે જ વેચવી.
ના, એ તો પાડી આવે કે પાડો આવે, કામ થાય.
રૂપારી પાડી આવી એટલે જ વેચવી.
આજ તો હાવ હવાની એવી શેરે, ફૂલ હાવ શેરે, હા.
તો એવું એ બે એક બે દી.
આજ કે કાલોમાં વ્યાઈ જાય, હા.
થોડોક એ ઉપર ઘૂમરો મારતા રહી.
ત્યાં જ બેઠી. હજે ઓગારની તો વારે હવાની ખાતી હતી.
તો એ એક બે દીની વાત છે.
હા. તો એવું હે તો હાલો, એ બપોરે ધીરે ધીરે ચાલુ હું કરે દા લહણની ફોલેલા. આગળ વિડીયોમાં બન્યા રહીજો અને જો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો. એમાં આદુ ખમણી નાખ્યું, મરચાં બે અને લહણ. આદુ ખમણી નાખ્યું ને પેલા કટકા નાખીએ ને હું આમાં ઘામાં ન આવે ને તો પછી કટકો ને કટકો રહીએ ને શાકમાં હાવ મોંમાં આવે તો બહુ તીખું લાગે. ખમણી નાખીએ ને તો હરખું કૂટડાઈ જાય. અને બસ શાકમાં ઉપરથી લાલ ઓલી નાખી દઈએ ચટણી, આમાં ભેગી ન કૂટડીએ. પહેલાં તો અમે છે ને મલકની ચટણી કૂટડે ને મૂકી દેતા. માં હે મલક લહણ ફોલે, મલકની ચટણી કૂટડે ને ફ્રીજમાં મૂકી દેતા, પણ પછી એવી મુકાઈ ગઈ ટેવ. એ પછી કાયમનું કાયમ કૂટડીએ ચટણી. લહણ ને કૂટડે દઈએ ને પછી ચટણી હે ને એ શાકમાં માથેથી નાખીએ. નકર તો મલકની કૂટડે ભેગી એક આખું ડબલું જીણકું ભરે ને ફ્રીજમાં મૂકી દઈએ. હાલે 5-6 દી. એવી પછી ટેવ મુકાઈ ગઈ.
જો આપણે રોટલા થઈ ગયા. આજ તો શાક નાખું બટેટાનું. બટેટા મોરાઈ ગયા ને આ માખણનું કરવું નથી એની તૈયારી.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હા, માખણ માતાજીના દશામાના નિવેદ કરવા જશે તે ઘી જોહે ને તાજે.
હા.
ઓઈલું તો આપણે ખાતા હોય એમાંથી.
હા.
પછી આમાં ઊનું કરી નાખા, અહીં ભેગું થઈ ગયું.
હા.
ઊનું કરવું છે એટલે આજ કરી નાખીએ.
હા.
આજ છે દશામાનો દોરો.
હા.
ત્રીજ.
ત્રીજ તમે રહ્યા?
હા. એક જણાને રહેવાનું હોય.
હા.
એ તો તું રે તો હાલે.
હા.
પરવાથી તું રહેજે.
હા, હું રે. એક દાણો વચમાં રહી હતી કઈ?
હા. બીજ રીએ ને પછી પાછી ત્રીજ વ્રત હોય, તો એવા હારું હું એક દી હું રે નાખા. કાલે બીજ રહી હતી.
હા, કાલે બીજ હતી, બીજ રહી હતી. તો જો આગળ લાફી બનાવવી, તો આ ઘી ઊનું થઈ જાય ને તો પછી, નકર ના એક કિલો ઘી ને એક કિલો લાફી મૂકી દે તો થઈ જાય. શાક તો આગળ વઘારે નાખ્યું એટલે પડે પડે સડી છે તો ભેગું થઈ જાય બધું.
કાઢી આવીએ ને.
હાલો, જાડું હું કાઢતી આવા
આસામાં નહીં નાખ્યું. ઓલી ઘેર.
હા.
નાઈ.
પાછું બોલો.
હા, નાઈ ધોવે ને બધું. જો આ બધાયમાં કાયમ લૂતા નતા હોય, પણ આ પછી આજ સ્પેશિયલ લુવા પડે.
હા.
કાયમ પોતું ને બધું કરતા હોય, ટેન માથે ને ચૂલા ને લૂતા હોય, પણ આજ પછી રોગું ઠાવકું બધું.
હા, હા.
ઉહકે ને સાફ કરી નાખીએ.
હા, નકણી આપણે નિવેદ ને કંઈ કરીએ તાર તો બધું
ચોખ્ખાઈ કરવું પડે.
હા.
એ તો બધાય કરતા જ હોય.
અને નાઈ ગયા દાદા.
હા. એ તો લાઈટ છે તો ચલાવી જાય.
લાઈટ એમાં પડ્યો, પણ આ મેરા બાકો પડી હોય ને તઈ.
બાકવાનું.
હા.
આમાં હે જરાક જરાક કકડાવી.
હા. જો લાફી મૂકી દીધી આપણી બનવા. ભળે લોટમાં તેલનું મોણ દીધું, પછી લોટ શેકીએ. આપણે હાવ જૂનવાણી રીતથી બનાવીએ, એટલે કઈ વટાણા કુકરોમાં બધાયમાં બનાવે લાફી, આપણે વિડીયામાં જોઈએ ને તો. મમ્મી તો અહીંયા જોજે કરીએ. આ પાણી મૂકી દીધું નું.
લાફી કરવી અઘરી હોય હો. આ અહીં થાય કઈ નેવરે લાફીમાં, પણ અહીં અઘરી એકદમ અસલ બનાવવી હોય તો. હાલ તમારી લાફી બની ગઈ હો.
હા.
લાફી બની ગઈ, આમાં ભરેલી દીધી ને માથે ખાંડ સાટે દીધી ને પછી આ ઢાંકણું બંધ કરજે તો ગરમ ને ગરમ રહીએ.
ભરેલી છે ખાંડ સાથે હવે ગરમ રિયા બધાયની.
હા, આજે તમે ખાઈ લી હો જવાર.
હા, જવારવાનું હે, જવારલા એટલે પછી હાલે બધાને ખવાય.
હા
એમ જરાક ઘી કાઢેલું.
હા, ને જો આ બાપુ ત્રેખડો લઈ આવ્યા ને બાકી એ બધું બપોરાને થઈ ગયું. આમ સલાડ મોરેલા પછી રેડી.
ભૂખ લાગી.
કેટલા વાગે? એક થઈ ગયો?
એક થઈ ગયો.
એક કે કી એક થઈ ગયો કઈ ખબર ન પડી. એક તો થઈ થઈ જાય. પછી બપોરા કરી લઈએ, પછી આમાં જવારે લઈએ, પછી ખવાય અમારાથી પણ. પછી આ માઈ ખાઈ લઈએ. હાંજી ન ખાવાનું હોય, અટાણે ખાવાનું હોય ને આપણી દહામાનો દીવો ને કરે એ કે કે જોવાનો ન હોય ને એવું પેલાનું બધું હે કે દીકરીઓ ન જોવે ને દીકરા જોવે ને એવું બધું હે. એમાં કામ હાસું ને કામ ખોટું નહીં તો ભગવાનની ખબર કી હોય કી ન હોય. પછી પેલા બધા કહેતા હોય કે જઈ કે કે દીકરીઓ ન જોવાનું.
હા, દીકરીઓ દીવો ન જોતો, એ બધું ખોટી માન્યતા હે, આપણે તો એમાં કઈ માનતા નહીં.
હા હા, તો આ પાટલો ધોવેને લઈ આવ્યા તો આ જવારે ને આ બધું જે કરવાનું હોય ને દહામાનું, એનો કઈ અમે વીડિયો નહીં ઉતારીએ, એ બધું માં કરેલી છે.
ના હા, એનો ન ઉતાર.
હા, એનો કઈ ઉતારવાનો હોય નહીં. તો સલાડ મોરેલા ને પછી બપોરે કરે બધું. એ હરખો બોલ છે એની હરખો બોલ. સીતારામ.
भाई हमको एक और सब्सक्राइबर्स करना है।
હા, એ કે અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. એ બોલ. અહીં તો તું બહુ બોલતો હોય એકલો એકલો.
हाँ
બોલ.
भाई एक और सब्सक्राइबर्स कर देती हूँ।
લાઈક કરો અને શેર કરો નહીં બોલ. અમારા વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો નહીં બોલ.
नहीं, मैं लाइक नहीं बोलता, सब्सक्राइबर्स बोलता हूँ।
કઈ? હા તો બોલ એ.
भाई इतने सारे सब्सक्राइबर्स कर दो, हमारे बहुत मेहनत है।
હા, बहुत मेहनत की है બોલ. સબસ્ક્રાઈબ કરો ચેનલને.
भाई भाई कर दो प्लीज, भाई कर दो ये ना, भाई कर दो।
હા, હું કરી લાડવો ખા હાટાને બપોરામાં લાફી મારે નથી ખાવી કે નહીં. હા, જયભાઈને લાડવો હાલે.
ના.
તું હમણાં વિડીયો ઉતાર, ઉતાર.
મેં તમારા ઉતાર્યો, તારો વારો હે.
એવું ના, એવું તારો વારો હે પેલા.
હા, હાલ હાલ, હું ઉતારા.
નહીં.
જો હું આ જઈને લાડુઓ ખવડાવવા અને જઈ લાફી કે નથી ખાવી મારે, કે મારે લાડવો ખાવો.
सब्सक्राइबर्स बोलना।
હા, તો આ જો ઈ અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઈક પણ કરજો. જો વાં બપોરા કરે બાપુ.
ए पापा।
હા.
अरे ओले, कौन सब्सक्राइबर्स हो गया?
હા, એક और સબસ્ક્રાઈબર્સ હો ગયા ભાઈ.
एक और सब्सक्राइबर्स हो गया है, ये एक और सब्सक्राइबर्स हो गया, एक और सब्सक्राइबर्स हो गया है।
हाँ।
एक और सब्सक्राइबर्स आ गया ये लैपटॉप में।
हाँ, एक और हो गया लैपटॉप में।
अरे हमको और सब्सक्राइबर्स करना है।
હા, એ કેટલા કરવા આગળ કામ કેતો હતો તો?
इतने सारे सब्सक्राइबर्स करने हैं।
કેટલા મિલિયન કેતો હતો તો?
हमारे 6 मिलियन सब्सक्राइबर्स होने वाले हैं।
6 મિલિયન.
इतने ज्यादा।
હા.
फिर हम बहुत ज्यादा खुश हो जाएंगे।
હા. એ બાય બાય કે દે.
બોલો બોલો.
બાય બાય કે દે.
હા.